હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં ભણવાના છીએ dhoran 7 vishay ganit, જેમાં આપણે અસાઇનમેન્ટનું સોલ્યુશન જોઈ રહ્યા છીએ. આજે આપણે આ વિડીયોમાં પ્રશ્ર્ન ચાર નીચેના દાખલા ગણો જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી આ ચેનલમાં નવા હો તો સૌપ્રથમ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોનને ઓન કરી દો અને જો વિડિયો ક્વોલિટી ડાઉન લાગે તો સેટિંગમાં જઈને ક્વોલિટી વધારી દો, જેથી તમારા વિડિયો સ્પષ્ટ જોઈ શકાય અને મજા પણ આવશે. શરૂ કરીશું આપણે આગળ પ્રશ્ર્ન ચાર વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણને આપેલું છે પ્રકરણ ત્રણ વિદ્યાર્થી મિત્રો. એમાં આપણને અહીંયા આગળ કીધેલું છે કે ત્રણ ક્રિકેટરોએ છ ઇનિંગ્સમાં કરેલા રન નીચે મુજબ છે. દરેક ક્રિકેટરે કરેલા રનનો મધ્યક શોધો. અહીંયા આગળ આપણને ત્રણ ક્રિકેટર આપેલા છે. આ ત્રણ ક્રિકેટરે છ ઇનિંગ્સમાં કરેલા રન આપેલા છે, એની આપણે મધ્યક શોધવાનો છે. શું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો? મધ્યક. હવે મધ્યક કેવી રીતે શોધાય? તો આપણને જે પણ માહિતી આપી હોય એ માહિતીનો સરવાળો કરવાનો ભાગ્યા, બરાબર? શું કરીશું? જે કુલ આપણને સમજો કે અહીંયા ઇનિંગ્સ આપી તો આપણે છ ઇનિંગ્સ આપી તો આપણે છ વડે ભાગીશું, એ રીતે આપણે મધ્યક શોધવાનો. તો જોઈએ આપણે પહેલું, એમાં આપણને રાહુલ, શું આપેલું છે? રાહુલ, એને કરેલા રન પાસઠ, નેવું, પંચ્યાસી, દસ, પંચાણું અને પંચોતેર, આવા છ ઇનિંગ્સમાં કરેલા રન છે વિદ્યાર્થી મિત્રો. આનો આપણે મધ્યક શોધવાનો, તો લખીશું મધ્યક બરાબર જે રન કર્યા તે રનનો સરવાળો કરવાનો, પાસઠ વત્તા નેવું વત્તા પંચ્યાસી વત્તા દસ વત્તા પંચાણું વત્તા પંચોતેર, સરવાળો કરી અને એને છ ઇનિંગ્સ રમી માટે આપણે એને છ વડે શું કરીશું? ભાગીશું. શું કરીશું? ભાગવાના. હવે સરવાળો કેટલો થશે આ બધાનો વિદ્યાર્થી મિત્રો? ચારસો ને વીસ ભાગ્યા છ. ચારસો ને વીસ ને હું છ વડે ભાગું તો કેટલો જવાબ આવે? સિત્તેર જવાબ આવે વિદ્યાર્થી મિત્રો. તો આપણને મધ્યક કેટલો મળ્યો? સિત્તેર મળ્યો વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જોઈએ આપણે આગળ બીજા નંબર ધોની. ધોનીએ કરેલા રન બ્યાસી, છત્રીસ, અઠ્યાસી, સિત્તેર, પચીસ અને પંચાણું. હવે આનો આપણે મધ્યક શોધવાનો, તો શું કરીશું? આપણે બધા જ રનનો સરવાળો કરીશું ભાગ્યા કુલ ઇનિંગ્સ. હવે રન આપણે કેવા? બ્યાસી વત્તા છત્રીસ વત્તા અઠ્યાસી વત્તા સિત્તેર વત્તા પચીસ વત્તા પંચાણું ભાગ્યા છ. આ બધાનો આપણે સરવાળો કરીએ વિદ્યાર્થી મિત્રો તો કેટલો થશે? ત્રણસો ને છન્નું ભાગ્યા છ કરવાના. ત્રણસો ને છન્નું ને જો હું છ વડે ભાગું તો કેટલો જવાબ આવે વિદ્યાર્થી મિત્રો? છાસઠ જવાબ આવે. માટે આપણને મધ્યક કેટલો મળે વિદ્યાર્થી મિત્રો? છાસઠ રન મળે. અહીંયા કરતા પાછળ રન પણ લખી શકું, બરોબર? આ રીતે. ત્યારબાદ જોઈએ વિદ્યાર્થી મિત્રો આગળ વિરાટ.
વિરાટ કોહલીને તમે ઓળખો છો, બરાબર? જે બરાબર ક્રિકેટમાં ખૂબ જ નામ પ્રસિદ્ધ કરેલું અને બહુ સારા રન બનાવે છે. તો જોઈએ આપણે વિરાટ સાહીઠ, ઇઠ્યોતેર, બાસઠ, સો, જીરો અને નેવું, બરાબર? છ ઇનિંગ રમ્યો, એકમાં સો મારેલા છે અને એકમાં જીરો ડક આઉટ પણ થયેલો છે. સો ને સદી કહેવાય. શું કહેવાય વિદ્યાર્થી મિત્રો? સદી. મધ્યક બરાબર શું કરીશું આપણે? રનનો સરવાળો સાહીઠ વત્તા ઇઠ્યોતેર વત્તા બાસઠ વત્તા સો વત્તા જીરો વત્તા નેવું. હવે ભાગાકારમાં છ લખવાના. અમુક ને એવો પ્રશ્ન થતો છે સાહેબ કે જીરો હોય નીચે પાંચ ના આવે, ના, પાંચ કરવાના નહીં, ભૂલ કરવાની નહીં. ભલે જીરો રન બન્યા પણ ઇનિંગ તો ગણાય ને, કે ઇનિંગ રમ્યો તે માટે કેટલા વડે ભાગવાના? છ વડે. આ બધાનો સરવાળો કરીશું તો ત્રણસો ને નેવું છે વિદ્યાર્થી મિત્રો, ભાગ્યા છ. ત્રણસો ને નેવું ને છ વડે ભાગીએ તો જવાબ કેટલો આવે? પાંસઠ જવાબ આવે. માટે આપણે મધ્યક કેટલો મળ્યો? પાંસઠ રન મળ્યો, બરાબર? તો આ રીતે આપણે પહેલો દાખલો જોયો વિદ્યાર્થી મિત્રો. જોઈશું વિદ્યાર્થી મિત્રો આપણે આગળ બીજા નંબરનો દાખલો, જેમાં આપણને આપેલું છે વિદ્યાર્થી મિત્રો કે ત્રણ શહેરના જુલાઈ માસમાં એક અઠવાડિયાના તાપમાન અંશ સેલ્સિયસમાં નીચે પ્રમાણે છે. આ પરથી તે સમયના સરેરાશ તાપમાન શોધો. અહીંયા આગળ આપણને કોઈ એક શહેરના જુલાઈ મહિનાના શું આપેલા છે? તાપમાન આપેલા છે. આ તાપમાન પરથી કેટલા સમયના? તો અઠવાડિયાના. કેટલાના? અઠવાડિયું. અઠવાડિયું એટલે કેટલા દિવસ? સાત દિવસ. સાત દિવસના આપણે બરોબર તાપમાન આપેલા છે. આ તાપમાન પરથી આપણે એનું સરેરાશ તાપમાન શોધવાનું છે વિદ્યાર્થી મિત્રો. તો જોઈએ આપણે સૌથી પહેલા આપણે લઈએ અમદાવાદ. કયું શહેર લઈશું? અમદાવાદ, જેનું તાપમાન આપણે આપેલું છે સાત દિવસનું ચુમ્માલીસ અંશ, બેતાલીસ અંશ, ચાલીસ અંશ, છેતાલીસ અંશ, એકતાલીસ અંશ, એકતાલીસ અને ચાલીસ. આ રીતે આપણને અમદાવાદના સાત દિવસના તાપમાન આપેલા છે. આપણે શું શોધવાનું છે આની? બરાબર, મધ્યક કો અથવા તો સરેરાશ કો, બંને શું કહેવાય? એક. મધ્યક પણ લખી શકાય અથવા તો આપણે સરેરાશ પણ લખી શકીએ છીએ. બરાબર, મેં અહીંયા મધ્યક લખ્યું, તમારે શું લખવાનું? સરેરાશ. બરાબર, મધ્યક અને સરેરાશ બંને શું થાય? એક જ થાય છે વિદ્યાર્થી. તો શું કરીશું? આપણને જે તાપમાન આપે સાત દિવસના એનો આપણે સરવાળો કરવાનો, ભાગે કેટલા દિવસ? સાત દિવસ. અઠવાડિયું એટલે સાત દિવસ, તો સાત વડે ભાગી દેવાનું વિદ્યાર્થી મિત્રો. હવે આપણે સાતે સાત દિવસના તાપમાનનો સરવાળો કરીએ આગળ તો કેટલો થશે? બસો ને ચોરાણું વિદ્યાર્થી મિત્રો. હવે બસો ચોરાણું કેટલા વડે ભાગવાના? સાત વડે ભાગવાના. તો બસો ચોરાણું ભાગ્યા સાત કરીએ તો કેટલો જવાબ આવે? બેતાલીસ અંશ સેલ્સિયસ જવાબ આવે. તો અમદાવાદનું અઠવાડિયાનું સરેરાશ તાપમાન બેતાલીસ અંશ સેલ્સિયસ આપણને મળ્યું વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ આપણે સુરત શહેર, સુરત શહેરનું અઠવાડિયાનું તાપમાન સાડત્રીસ, ચાલીસ, આડત્રીસ, બેતાલીસ, આડત્રીસ, એકતાલીસ અને સાડત્રીસ આટલું આપેલું છે. આને આપણે શું શોધવાની છે? સરેરાશ શોધવાની છે. તો લખીશું, બરાબર, સરેરાશ બરાબર મધ્યક પણ લખી શકાય તો સરેરાશ પણ લખી શકાય. તો સરેરાશ અને સરાસરી, સરાસરી પણ કહેવાય, સરેરાશ પણ કહેવાય અને મધ્યક પણ કહેવાય. તો સરેરાશ બરાબર આ જે તાપમાન આપે એનો સરવાળો કરી દઈશું, સાડત્રીસ વત્તા ચાલીસ વત્તા આડત્રીસ વત્તા બેતાલીસ વત્તા આડત્રીસ વત્તા એકતાલીસ વત્તા સાડત્રીસ ભાગ્યા સાત દિવસ, તો સાત વડે ભાગવાના. આ બધાનો સરવાળો કરીશું આપણે વિદ્યાર્થી મિત્રો તો બસો ને તોતેર થશે. ભાગ્યા કેટલા લખવાના? સાત. બસો તોતેર હું સાત વડે ભાગું તો કેટલો જવાબ આવે? ઓગણચાલીસ અંશ સેલ્સિયસ જવાબ આવે. એટલે કે સુરત શહેર જે એનું, બરાબર, જે સરેરાશ તાપમાન આપણને કેટલું મળ્યું? ઓગણચાલીસ અંશ સેલ્સિયસ. ત્યારબાદ જોઈએ આપણે આગળ દિલ્હી. કયું શહેર? દિલ્હી. એનું તાપમાન પિસ્તાલીસ, છેતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, છેતાલીસ અને બેતાલીસ આવું આપણને આપેલું છે. અને આપણને ખબર છે કે દિલ્હીમાં બહુ તાપમાન હોય. કેમ કે ત્યાં આગળ વસ્તી પણ વધારે છે અને વાહનો પણ વધારે છે, જેના કારણે તાપમાન વધુ હોય છે વિદ્યાર્થી મિત્રો. તો આપણે સરવાળો કરીશું, જે તાપમાન આપ્યું એનું ભાગ્યા કેટલા કરીશું? સાત. તો બધાનો સરવાળો કરીશું, જવાબ કેટલો આવશે? ત્રણસો ને આઠ ભાગ્યા સાત. ત્રણસો ને આઠ નો જો સાત વડે ભાગો તો જવાબ કેટલો આવે? ચુમ્માલીસ અંશ સેલ્સિયસ તાપમાન. તો દિલ્હીનું આપણને સરેરાશ તાપમાન કેટલું મળ્યું? ચુમ્માલીસ અંશ સેલ્સિયસ. મેં આગળ મધ્યક કેમ લખ્યું કે તમને સમજાવવા માટે કે મધ્યકને તમે સરેરાશ પણ કહી શકો, સરાસરી પણ કહી શકો છો, બરાબર? તમે ગમે તે લખી શકો. આપણે આગળ સરેરાશ કીધું તો આપણે અહીંયા આગળ સરેરાશ લખીશું. તો આપણને દિલ્હી શહેરનું સરેરાશ તાપમાન ચુમ્માલીસ અંશ સેલ્સિયસ મળ્યું. આ રીતે આપણે અમદાવાદ, સુરત અને દિલ્હીના સરેરાશ તાપમાન શોધ્યા વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રો, જો તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઈક કરો, આ વિડીયો તમારા મિત્રોને શેર કરો અને મારી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન ઓન કરો. અને વિડીયો કેવો લાગ્યો એ વિશે કમેન્ટ અવશ્ય અવશ્ય કરજો વિદ્યાર્થી મિત્રો. જય હિન્દ. મળીએ હવે આગળના નવા વિડીયોમાં.